દોસ્તો, સ્વાગત છે આપ સૌનું Career Mahieti ચેનલમાં. દોસ્તો, ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે gpsc દ્વારા ક્લાસ વન ટુની ભરતી સંદર્ભે જે મુખ્ય પરીક્ષા છે તેનો લેટેસ્ટ બે હજાર ચોવીસ પચીસનો સિલેબસ છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે. તો દોસ્તો, આજના વિડીયોમાં ખાસ તો આપણે આ GPSC ક્લાસ વન ટુના મુખ્ય પરીક્ષાના સિલેબસની માહિતી મેળવીશું. અગાઉ gpsc દ્વારા જ્યારે પ્રિલિમ પરીક્ષાનો સિલેબસ છે તે જાહેર કરવામાં આવેલ ત્યારે આપણે Career Mahieti ચેનલમાં તેના સિલેબસનો વિડીયો પણ બનાવીને મૂકેલ છે. તમારે જો પ્રિલિમ પરીક્ષાનો સિલેબસ જાણવો હોય તો તમારે તે વિડીયો જોઈ લેવો. તેની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાં ક્લિક કરીને પણ તમે માહિતી મેળવી શકશો. અને આ જે પ્રિલિમ પરીક્ષા છે તે આગામી વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવાનાર છે. તો જે પણ ઉમેદવારો છે તેમનું જીપીએસસીની પરીક્ષા પાસ કરવાનું સપનું છે તેમણે પણ આ જે પ્રિલિમ પરીક્ષાનો જે લેટેસ્ટ સિલેબસ જારી કરી દેવામાં આવેલ છે તેનો વિડીયો ખાસ જોઈ લેવો. અત્યારે દોસ્તો, આપણે gpsc દ્વારા જે ક્લાસ વન ટુની મુખ્ય પરીક્ષાનો સિલેબસ જે જાહેર કરવામાં આવેલ છે તો તેની આપણે માહિતી મેળવીએ. હવે દોસ્તો, gpsc દ્વારા જાહેરાત ક્રમાંક બસો ચાલીસ સ્લેશ બે હજાર ચોવીસ પચીસ ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને વર્ગ બે તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ બેની મુખ્ય પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે તે જાહેર કરવામાં આવેલ છે, તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે અહીં જણાવવામાં આવેલ છે કે આયોગની જાહેરાત ક્રમાંક બસો ચાલીસ સ્લેશ બે હજાર ચોવીસ પચીસ સંદર્ભે મુખ્ય પરીક્ષા માટે આ સાથે સામેલ કર્યા મુજબ અભ્યાસક્રમ ધ્યાને લેવાનો રહેશે. પ્રસ્તુત અભ્યાસક્રમનું ગુજરાતી ભાષાંતર હવે પછી ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત તમામ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી. એટલે કે આયોગ દ્વારા અત્યારે જે સિલેબસ મુખ્ય પરીક્ષાનો જારી કરવામાં આવેલ છે તે અંગ્રેજી માધ્યમનો જાહેર કરેલ છે. ગુજરાતી માધ્યમમાં જે સિલેબસ છે તે હવે ટૂંક સમયમાં જાહેર કરાશે. હવે અહીં ગુજરાતી અને અંગ્રેજી ભાષાના પ્રશ્નપત્ર માટે પણ એક અગત્યની સૂચના જાહેર કરેલ છે. અહીં જણાવેલ છે કે ઉમેદવારોને મુખ્ય પરીક્ષાની જવાબ વહી એટલે કે question question cum answer booklet સાથે વ્યાકરણ વિભાગ માટે ઓએમઆર આન્સર શીટ આપવામાં આવશે. ઉમેદવારોએ જરૂરી વિગતો ભરી અને યોગ્ય જવાબ આપી આ ઓએમઆર આ જે ઓએમઆર આન્સર શીટ છે તે પ્રશ્નપત્ર શરૂ થયાની પાંત્રીસ મિનિટમાં ફરજિયાતપણે ઇન્વિજીલેટરને પરત કરવાની રહેશે. મુખ્ય પરીક્ષા પૂર્ણ થયા બાદ આયોગ દ્વારા વ્યાકરણ વિભાગના હેતુલક્ષી પ્રશ્નો માટે પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવશે. નિયત ફી ભર્યા બાદ ઉમેદવારો વ્યાકરણ વિભાગના પ્રશ્નો અંગે વાંધા સૂચનો નોંધાવી શકશે.
ઉમેદવારના વાંધા સૂચનો ધ્યાને લઈ આયોગ દ્વારા વ્યાકરણ વિભાગના હેતુલક્ષી પ્રશ્નોની આન્સર કી આખરી કરી મૂલ્યાંકન કરવામાં આવશે. હવે દોસ્તો, GPSC ક્લાસ વન ટુ ભરતી સંદર્ભે જે મુખ્ય પરીક્ષાનો સિલેબસ જે હાલમાં અંગ્રેજી માધ્યમમાં જાહેર જાહેર કરેલ છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે સૌથી પહેલાં તો gpsc દ્વારા હવેથી જે મુખ્ય પરીક્ષા છે તેની જે પેટર્ન બદલવામાં આવેલ છે તેને આપણે સમજીએ. જે મુખ્ય પરીક્ષા છે તો મુખ્ય પરીક્ષાની અંદર જે પ્રશ્નપત્ર એક છે તે ગુજરાતી ભાષાનું કુલ ત્રણસો માર્કનું હશે, જે માટે ઉમેદવારોને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. તથા પ્રશ્નપત્ર બે અંગ્રેજી ભાષાનું કુલ ત્રણસો માર્કનું હશે, જે માટે પણ ઉમેદવારોને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. હવે આ જે ગુજરાતી અને અંગ્રેજી આ બંને ભાષાના જે પેપર છે તે બંને પેપર માત્ર ઉમેદવારે ક્વોલિફાય કરવાના રહેશે. એટલે ઉમેદવારોએ આ ગુજરાતી અને અંગ્રેજી ભાષાના જે પેપર છે તેમાં પાસ થવા માટે મિનિમમ પચીસ ટકા માર્ક્સ મેળવવાના રહેશે. એટલે કે આ બંને ભાષાના પેપર છે તેના આગળ ઉપર ભરતીમાં જે મેરિટ બનશે તેમાં માર્ક ગણવામાં આવશે નહીં, માત્ર ક્વોલિફાઈંગ પેપર છે એટલે પચીસ ટકા કે તેથી વધુ માર્ક ઉમેદવારે મેળવવાના રહેશે. હવે ત્યાર પછી જીપીએસસીની જે મુખ્ય પરીક્ષા છે તેમાં મેરિટની અંદર જે માર્ક ગણાશે તે પેપરની હવે માહિતી મેળવીએ તો પ્રશ્નપત્ર ત્રણ છે તે એસે એટલે કે નિબંધ લેખનનું હોય છે, જે બસો ને પચાસ માર્કનો હોય છે, જે માટે ઉમેદવારોને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. ત્યાર પછી પ્રશ્નપત્ર ચાર છે તો તે સામાન્ય અભ્યાસ એક એટલે કે જનરલ સ્ટડી વનનું બસો ને પચાસ માર્કનું હશે, જે માટે પણ ઉમેદવારોને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. એ રીતે પ્રશ્નપત્ર પાંચ તે જનરલ સ્ટડી ટુ એટલે કે સામાન્ય અભ્યાસ બેનું બસો પચાસ માર્કનું ત્રણ કલાકનું હશે. તેમજ પ્રશ્નપત્ર છ જનરલ સ્ટડી થ્રી એટલે કે સામાન્ય અભ્યાસ ત્રણનું બસો પચાસ માર્કનું ત્રણ કલાકનું હશે. તેમજ પ્રશ્નપત્ર સાત જનરલ સ્ટડી ફોર એટલે કે સામાન્ય અભ્યાસ ચારનું બસો ને પચાસ માર્કનું હશે, જે માટે પણ ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. મુખ્ય પરીક્ષા બાદ જે મેરિટ યાદી બનશે તે મેરિટ યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારોની આગળ ઉપર જે પર્સનાલિટી ટેસ્ટ છે તે લેવામાં આવશે. એ રીતે મુખ્ય પરીક્ષાના નિબંધ લેખન તેમજ સામાન્ય અભ્યાસનું જે બારસો પચાસ માર્ક તેમજ જે પર્સનાલિટી ટેસ્ટ છે તે દોઢસો માર્ક, એમ બંનેના ભેગા મળીને કુલ જે ચૌદસો માર્ક છે તેમાંથી ઉમેદવારોનું જે ફાઇનલ મેરિટ છે તે બનશે અને તે મેરિટ ઉપર ઉમેદવારોની આગળ ઉપર જે કાંઈ પોસ્ટિંગ છે તે આપવામાં આવશે. હવે દોસ્તો, આપણે આ તો મુખ્ય પરીક્ષાની પેટર્નને આપણે સમજ્યા. હવે ખાસ તો જે મુખ્ય પરીક્ષાનો સિલેબસ છે તેની આપણે માહિતી મેળવીએ.
તો હવે જે ભાષાના બે પેપર છે તેમાંથી ગુજરાતી ભાષાનું જે પ્રશ્નપત્ર એક છે ત્રણસો માર્કનું અને ત્રણ કલાકના સમયનું. તો ગુજરાતી ભાષાનું જે પેપર છે તેમાં અહીં જે જણાવેલ છે તે અલગ અલગ ટોપિક સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવશે. અહીં તેની સામે માર્ક પણ આપેલ છે. તમે જે તે ટોપિક છે તે સંબંધિત પ્રશ્નના તમને કેટલા માર્ક મળશે તે પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો ખાસ તો ગુજરાતી ભાષાના પેપર માટે તમારે આ ટોપિક છે તેને ધ્યાનમાં રાખી અને આ ટોપિક મુજબનું પુસ્તક મેળવી અને તે પ્રમાણે ખાસ તૈયારી કરવાની રહેશે. અહીં નોંધ પણ આપેલ છે કે કુલ પચીસ બહુવિકલ્પી પ્રશ્નો પૂછવામાં આવશે. કોમ્પ્યુટરાઇઝ ખાસ પ્રકારની જવાબ વહી એટલે કે ઓએમઆર આન્સર શીટમાં પ્રત્યેક ખોટા જવાબ તથા એક જ પ્રશ્ન માટે એકથી વધુ જવાબ અને એક પણ વિકલ્પ એનકોડ નહીં કરવાના કિસ્સામાં ઝીરો પોઈન્ટ છ એટલે કે છ દશાંશ ગુણ કાપવામાં આવશે. તો આ પણ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવી. હવે બીજું જે અંગ્રેજી ભાષાનું જે ક્વોલિફાઈંગ પેપર છે ત્રણસો માર્કનું, તો અંગ્રેજી ભાષાનું પેપર છે તે સંબંધિત પણ અહીં કેટલાક ટોપિક આપેલ છે. જેમ કે અહીં એસે છે તો એસે માટે એંશી માર્ક, પ્રેસિસ રાઇટિંગ તો તેના સિત્તેર માર્ક, રીડિંગ કોમ્પ્રિહેન્શન તો તેના સિત્તેર માર્ક, ટ્રાન્સલેશનના વીસ માર્ક, અંગ્રેજી ગ્રામરના સાઠ માર્ક. એ રીતે અંગ્રેજી ભાષાનું પેપર હશે ત્રણસો માર્કનું. તો દોસ્તો, તમારે અંગ્રેજી ભાષાના પેપરની તૈયારી માટે પણ અહીં જે ટોપિક આપેલ છે તે ટોપિક સંબંધિત પુસ્તક મેળવી અને તેની તૈયારી કરવાની રહેશે. હવે દોસ્તો, આ તો બે જે છે પેપર ભાષાના તે ક્વોલિફાઈંગ પેપર છે. હવે ખાસ તો જે મેરિટમાં માર્ક ગણાવવાના છે તે પેપરની આપણે માહિતી મેળવીએ તો જે એસે એટલે કે નિબંધ લેખનનું જે પેપર છે બસો ને પચાસ માર્કનું હશે અને જે માટે ઉમેદવારોને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી અથવા ગુજરાતી રહેશે. હવે અહીં નિબંધ લેખન લેખનની અંદર ઉમેદવારોએ એક હજારથી બારસો શબ્દોની અંદર જે અહીં અલગ અલગ ટોપિક આપેલ છે તે ટોપિક સંબંધિત જે નિબંધ પૂછવામાં આવે તેનો જવાબ આપવાનો હોય છે. તો ખાસ તો આ જે નિબંધ લેખનનું પેપર છે તેની અંદર ઉમેદવાર સારી રીતે લેખન કરવાની ક્ષમતા તેમજ વિષયને સુસંગત અને ક્રમિક રીતે વ્યક્ત કરવાની ક્ષમતા તથા ઉમેદવારની વિચાર અને અભિવ્યક્તિની મૌલિકતા ચકાસવા માટે આ નિબંધ લેખનનું પેપર છે તે ખાસ લેવામાં આવે છે. હવે દોસ્તો, ત્યાર પછી જે પેપર ચાર છે જનરલ સ્ટડી વન એટલે કે સામાન્ય અભ્યાસ એકનું પેપર, કે જે બસો પચાસ માર્કનું હશે અને જે માટે ઉમેદવારોને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. આ પેપર માટે પણ માધ્યમ ગુજરાતી અથવા તો અંગ્રેજી રહેશે. હવે દોસ્તો, આ જનરલ સ્ટડી વનનું જે પેપર છે, તો જનરલ સ્ટડી વનના પેપરની અંદર દસ પ્રશ્નો એવા હશે કે જેમાં ઉમેદવારને પ્રશ્ન દીઠ પંદર માર્ક મળશે, જેમાં ઉમેદવારોને જે પ્રશ્ન પૂછવામાં આવે તેમાં એકસો ને પચાસ શબ્દોમાં ઉમેદવારોએ તેનું વર્ણન લખવાનું હોય છે, જેના ઉમેદવારને એકસો ને પચાસ માર્ક મળશે. તેમજ પાંચ પ્રશ્ન એવા હશે કે કે જેમાં ઉમેદવારને પ્રશ્ન દીઠ વીસ માર્ક મળશે, જેમાં ઉમેદવારોનો જવાબ છે તે બસો શબ્દની મર્યાદામાં આપવાનો હોય છે, જેના ઉમેદવારને સો માર્ક મળશે. એ રીતે કુલ બસો ને પચાસ માર્કનું પેપર હશે. હવે આ જનરલ સ્ટડી વનનું જે પેપર છે, તો તેની અંદર આપણે ટોપિકની માહિતી મેળવીએ તો તેની અંદર હિસ્ટ્રી એટલે કે જે ઇતિહાસ છે, તો તેને સંબંધિત અહીં જે અલગ અલગ ટોપિક આપેલ છે તેના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી કલ્ચરલ હેરિટેજ એટલે કે જે સાંસ્કૃતિક વારસો છે, તો તેને સંબંધિત જે અહીં અલગ અલગ ટોપિક આપેલ છે, તો તેમાંથી પણ પ્રશ્ન પૂછવામાં આવશે. તેમજ જિયોગ્રાફી એટલે કે ભૂગોળ છે, તો ભૂગોળ સંબંધિત અહીં જે અલગ અલગ ટોપિક આપેલ છે, તો તેને સંબંધિત પણ અહીં પ્રશ્ન પૂછવામાં આવશે. તો આ રીતે જે ત્રણ સબ્જેક્ટ છે તેની અંદરથી આ સામાન્ય અભ્યાસ એકનું પેપર છે બસો ને પચાસ માર્કનું, તેમાં પ્રશ્નો પૂછવામાં આવશે. હવે દોસ્તો, પેપર પાંચ એટલે કે જનરલ સ્ટડી ટુ એટલે સામાન્ય અભ્યાસ બેનું જે ડિસ્ક્રિપ્ટિવ પ્રકારનું પેપર છે, તો તે પણ બસો પચાસ માર્કનું ત્રણ કલાકનું હોય છે, જે અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમ રહેશે, જેની માટે પણ ઉમેદવાર ગુજરાતી અથવા તો અંગ્રેજી માધ્યમ રાખી શકશે. હવે આ જે પેપર છે તેની અંદર પણ દસ પ્રશ્ન એવા હશે કે જેમાં ઉમેદવારને પ્રશ્ન દીઠ પંદર માર્ક મળશે, જેમાં ઉમેદવારોનો જે કંઈ પ્રશ્ન પૂછવામાં આવે તેનો જવાબ ઉમેદવારે દોઢસો શબ્દની મર્યાદામાં આપવાનો રહેશે, જેના ઉમેદવારને તમામ પ્રશ્નોના જવાબના એકસો ને પચાસ માર્ક મળશે. ત્યાર પછી પાંચ પ્રશ્નો એવા પૂછવામાં આવશે કે જેમાં પ્રશ્ન દીઠ ઉમેદવારને વીસ માર્ક મળશે, જેમાં ઉમેદવારોએ બસો શબ્દની મર્યાદામાં જવાબ આપવાનો હોય છે. પાંચ પ્રશ્ન પાંચે પાંચ પ્રશ્નના કુલ સો માર્ક રહેશે. એ રીતે અહીં કુલ બસો પચાસ માર્કનું જનરલ સ્ટડી ટુનું પેપર હશે. હવે આ જનરલ સ્ટડી ટુનું જે પેપર છે, તો તેની અંદર Indian polity and constitution, governance અને સોશિયલ જસ્ટિસ, તેમજ ઇન્ડિયન સોસાયટી. તો આ ત્રણ જે અલગ અલગ સબ્જેક્ટ છે તેના અંદરના અલગ અલગ જે ટોપિક આપેલ છે તે સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવશે. તો ખાસ તો અહીં આ સિલેબસ મેળવી અને તે સંબંધિત જે કંઈ સાહિત્ય મેળવી તેની તમારે તૈયારી કરવાની રહેશે. હવે દોસ્તો, મુખ્ય પરીક્ષામાં જે પેપર છ એટલે કે જનરલ સ્ટડી ત્રણનું જે પેપર છે કે જે બસો પચાસ માર્કનું હશે, જે માટે ઉમેદવારને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. તો આ જનરલ સ્ટડી ત્રણનું પેપર છે તેની અંદર પણ દસ પ્રશ્નો એવા હશે કે જેમાં ઉમેદવારને પ્રશ્ન દીઠ પંદર માર્ક મળશે, જેમાં ઉમેદવારે દરેક પ્રશ્નનો જવાબ એકસો ને પચાસ શબ્દોની મર્યાદામાં આપવાનો રહેશે. અને પાંચ પ્રશ્નો એવા પૂછવામાં આવશે કે જેમાં ઉમેદવારને પ્રશ્નના જવાબ દીઠ વીસ માર્ક મળશે, જેમાં ઉમેદવારોએ બસો શબ્દોની મર્યાદામાં જવાબ આપવાનો રહેશે. એ રીતે અહીં કુલ બસો ને પચાસ માર્કનું પેપર હશે. તો આ જનરલ સ્ટડી ત્રણનું જે પેપર છે તો તેની અંદર સાયન્સ એન્ડ ટેકનોલોજીના અહીં જે અલગ અલગ મુદ્દા આપેલ છે તે મુદ્દા સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવશે. તેમજ environmental science and disaster management, તો તેના પણ અલગ અલગ જે અહીં ટોપિક આપેલ છે તો તે ટોપિકની તમારે ખાસ તૈયારી કરવાની રહેશે. તેમજ Economy of India and Gujarat, તો તેના પણ અહીં અલગ અલગ જે મુદ્દાઓ આપેલ છે તે મુદ્દા સંબંધિત તૈયારી કરવાની રહેશે. તેમજ current events of regional, national and international importance, તો ઉમેદવારે ખાસ તો અહીં જે જનરલ અવેરનેસ છે તો તેની પણ તૈયારી કરવાની રહેશે. તો અહીં જે કંઈ મુદ્દાઓ આપેલ છે તે મુદ્દાઓ સંબંધિત સાહિત્ય મેળવી ઉમેદવારે ખાસ તૈયારી કરવાની રહેશે. હવે દોસ્તો, પેપર સાત એટલે કે જનરલ સ્ટડી ફોરનું જે પેપર છે તો તે પણ બસો પચાસ માર્કનું હશે, જે માટે ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. હવે આ જનરલ સ્ટડી ચારનું જે પેપર છે તો તેની અંદર પાર્ટ એની અંદર કેસ સ્ટડી હશે. તો કેસ સ્ટડી સંબંધિત કુલ આઠ પ્રશ્નો હશે, જેમાં ઉમેદવારોને પ્રશ્ન દીઠ જવાબ આપવાના પચીસ માર્ક મળશે, જેમાં ઉમેદવારોએ બસો શબ્દની મર્યાદામાં દરેક પ્રશ્નનો જવાબ આપવાનો હોય છે. અને પાર્ટ બીની અંદર ડિસ્ક્રિપ્ટિવ એટલે વર્ણનાત્મક પ્રકારના ઉમેદવારે પ્રશ્નોના જવાબ આપવાના રહેશે, જેમાં કુલ પાંચ પ્રશ્નો હશે. પ્રશ્ન દીઠ ઉમેદવારોને જવાબ જવાબ આપવાના દસ માર્ક મળશે, જેમાં ઉમેદવારો એકસો ને પચાસ શબ્દની મર્યાદામાં દરેક પ્રશ્નનો જવાબ આપવાનો રહેશે. એ રીતે અહીં જનરલ સ્ટડી ચારનું પણ બસો ને પચાસ માર્કનું પેપર હશે. હવે દોસ્તો, આ જે પેપર સાત છે તો તેની અંદર ખાસ તો સકારાત્મક ચારિત્ર, જવાબદાર નાગરિક, એક કરુણાશીલ અને સહાનુભૂતિશીલ માનવીનો વિકાસ, વ્યક્તિગત અને વ્યાવસાયિક ક્ષેત્રોમાં નૈતિક અને નૈતિક દ્વિધાને ઉકેલવાની ક્ષમતા, મુશ્કેલ પરિસ્થિતિમાં નિર્ણય લેવાની ક્ષમતા, જાહેર અને વ્યક્તિગત જીવનમાં નીતિશાસ્ત્ર, શાસનમાં કરુણા અને સહાનુભૂતિ, નૈતિક હિંમત અને યોગ્ય વલણ અપનાવવું, જાહેર સેવામાં નેતૃત્વ અને જવાબદારી, વહીવટમાં નૈતિક પડકારો. તો આવી રીતે અલગ અલગ જે ટોપિક અહીં આપેલ છે, તો તે ટોપિક સંબંધિત પ્રશ્ન પૂછવામાં આવશે. તો અહીં ઉમેદવારોને ખાસ તો જે કંઈ પ્રશ્ન પૂછવામાં આવે તેના ઉમેદવારોએ ખાસ સમજી વિચારીને તેના જવાબ આપવાના રહે છે. તો દોસ્તો, ખાસ તો જે GPSC ક્લાસ વન ટુની મુખ્ય પરીક્ષા છે, તો મુખ્ય પરીક્ષાની અંદર આ રીતે અલગ અલગ ટોપિક સંબંધિત અલગ અલગ પ્રશ્ન પૂછવામાં આવશે. તો દોસ્તો, GPSC ક્લાસ વન ટુની ભરતી સંદર્ભે ઘણા બધા ઉમેદવારો છે તે મુખ્ય પરીક્ષાના સિલેબસની રાહ જોઈને બેઠા હતા. તો ખાસ તો તમારે આ વિડીયો છે તે પૂરો જોઈ લેવો. અને દોસ્તો, આ જે માહિતીની પીડીએફ છે તેની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાં ક્લિક કરીને પણ આ પીડીએફ છે તે તમે મેળવી શકશો. દોસ્તો, છતાં પણ તમારે આ બાબતે કંઈ પણ કન્ફ્યુઝન હોય, જીપીએસસીની જે વેબસાઇટ છે તે પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકેલ છે. તે લિંક ઉપરથી સીધા જ તમે જીપીએસસીની વેબસાઇટ ઉપર પહોંચી જશો અને જીપીએસસીની વેબસાઇટ ઉપર જે લેટેસ્ટમાં લેટેસ્ટ જે કાંઈ સૂચનાઓ જારી કરેલ હોય તે તમે જોઈ શકશો. તો દોસ્તો, આશા છે કે તમને GPSC દ્વારા હાલમાં ક્લાસ વન ટુની ભરતી સંદર્ભે જે મુખ્ય પરીક્ષાનો સિલેબસ જાહેર કરવામાં આવેલ છે, તો તેની અગત્યની કહી શકાય તે તમામ માહિતી તમને આજના વિડીયોના માધ્યમથી મળી ગઈ છે. દોસ્તો, આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી મેળવવા માટે જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. દોસ્તો, ફરી પાછા આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી સાથે મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ અને હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.